નિર્ગમન 23. તમારે ગરીબ માણસને તેની ન્યાય પ્રક્રિયામાં અન્યાય ન કરવો. સ્વર્ગીય પિતા, તમે ન્યાય અને દયાના દેવ છો. તમારો શબ્દ આપણને ગરીબો કે નબળાઓને ન્યાય આપવાનો ઇનકાર ન કરવાનું શીખવે છે. પ્રભુ, મને એવું હૃદય આપો જે તમારી ન્યાયીપણા, કરુણા અને સત્યને પ્રતિબિંબિત કરે. મને પક્ષપાત કે સ્વાર્થ બતાવવાથી બચાવો અને મને બીજાઓ સાથે ગૌરવ અને દયાથી વર્તવામાં મદદ કરો. જ્યારે હું નબળાઓની જરૂરિયાતોને અવગણવા માટે લલચાઈ જાઉં, ત્યારે મને યાદ કરાવો કે તમે તેમના રક્ષક છો. મને જે સાચું છે તેના માટે ઊભા રહેવા માટે મજબૂત બનાવો, ભલે તે મુશ્કેલ હોય. મારા શબ્દો અને કાર્યો તમને માન આપે અને જેઓ પોતાના માટે લડી શકતા નથી તેમને ન્યાય આપે. ઈસુના નામે, આમીન.